માજા વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, માજા વિઠ્ઠલ પાંડુરંગા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, માજા વિઠ્ઠલ પાંડુરંગા.
વિઠ્ઠલ વિઠ્ઠલનું નામ સાંભળતા સાંભળતા, રટન કરતા કરતા જાય છે. આખું શરીર રોમે રોમની અંદર પુલકિત થવા લાગ્યું છે. આંખમાંથી અશ્રુની ધારા વહે છે. મુખમાંથી શબ્દ પછી શબ્દ નીકળે, વિઠ્ઠલ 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 વિઠ્ઠલ. એમાં બરાબર જે જગ્યાએ ભક્ત મંડળની એક મંડળી ભગવાનનું ભજન કરતા હતા ત્યાં બરાબર વિજયસિંહ જાય છે. દક્ષિણનો કોઈ સંઘ પગપાળા દ્વારિકા દર્શન જતા હતા અને એ દ્વારિકા જ્યારે દર્શન કરવા જતા હતા, કહેવાય છે કે વિજયસિંહ પણ દ્વારકા જવા માટે તૈયાર થાય છે. વિજયસિંહે કહ્યું કે ભાઈ, તમે ક્યાં જાઓ છો બધા? અમે દ્વારકા જાય છીએ ભાઈ. અરે મને લઈ જાશો દ્વારકા? અરે ચાલો ને. વિજયસિંહ કહે છે, પણ એક વાત સાંભળો, મારી પાસે પૈસા નથી હો, મારી પાસે પૈસા નથી. એટલે લોકોએ કીધું તો ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, તો અમે હા ન પાડ્યો, અમે અમારા નાયકને પૂછી લઈએ. નાયકને પૂછ્યું કે ભાઈ, એક ભગત છે ભગવાનનો અને ભગવાનના નામમાં ખૂબ લીન થાય છે, ખૂબ સારી ધૂનો ગાય છે, એને આવવું છે પણ એની પાસે પૈસા નથી, તો આપણે એને લઈ જવા છે? એટલે બે પાંચ જે જ્ઞાની માણસ હતા એમને કહ્યું કે પૈસા ન હોય તો કાંઈ નહીં, ચાલો ને, આપણા કોઈકના સામાન ઉપાડવા થશે, કાંઈક આપણે જે કહેશું કામ કરશે, સાથે લઈ લો ને, એમાં શું વાંધો છે, આપણે ક્યાં એમને તેડીને લઈ જવાના છે? એટલે કહ્યું એક કામ કરો, તમારા ઘરે કોઈ છે? હા, મારા પત્ની છે. એમને કઈ એને એની પાસે તમે મંજૂરી લઈ આવો, જાઓ. ગંગાબાઈ પણ સંસ્કારી સ્ત્રી હતી. એની પાસે આવીને કીધું કે દેવી, એક સંઘ દ્વારકા જાય છે, હું દ્વારકા જાઉં ઠાકોરજીના દર્શન કરવા? જાવ ને, એમાં તમારે મને પૂછવાનું થોડું હોય, તમારે જાવું હોય તો જાઓ, દર્શન કરી આવો. કહેવાય છે કે એ વિજયસિંહ દ્વારકા જાય છે. કથા તો બહુ વિસ્તારથી છે, પણ હું તમને આપને સંક્ષિપ્તમાં મારે તમને જે કહેવું છે કે અંતરનો નાદ પ્રભુ સાંભળે છે. અને ત્યારે દ્વારકા જે ભગવાનના દર્શન કરે છે.
ઠાકોરજીના દર્શન કર્યા અને આનંદ આવ્યો, આંખમાંથી અશ્રુની ધારા વહી ગઈ અને ઠાકોરજીની સામે જ એક સંકલ્પ થઈ ગયો, હવે તો દર વખતે અહીંયા આવું, દર વખતે વર્ષમાં એક વખત ભગવાનના દર્શન કરવા આવું મારે. એમાં વર્ષો પછી વર્ષો વીતી જાય છે. એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ માટે નહીં, વિજયસિંહે સતત નેવું વર્ષ સુધી દ્વારકા જવાનો નિયમ હતો એનો. નેવું વખત એ હાલીને દ્વારકા જાય, દ્વારકાથી આવે, દ્વારકા જાય, દ્વારકાથી હાલીને આવે. અને જ્યારે શરીર કૃશ થવા લાગ્યું છે, હવે ચલાતું નથી, અને ત્યારે પોતાના પત્ની ગંગાબાઈને કહે છે કે દેવી, હું એકવાર દ્વારકા જઈ આવું અને દ્વારકાવાળા ઠાકોરને કહેતો આવું કે હવે નહીં અવાય હો, હવે આ શરીર કામ નથી કરતું, હવે આ શરીર કામ નથી કરતું, ભલે સંભાળીને જાજો હો. હા, ચયોતરમાંથી નીકળે છે અને એ વિજયસિંહ ચાલતા ચાલતા અઢી મહિને દ્વારકા પહોંચે છે. અઢી મહિને, એકદમ વયોવૃદ્ધ માણસ છે અને છતાં એક મનની આશ છે, મારે દ્વારકાના નાથના દર્શન કરવા છે, મારે કૃષ્ણ પાસે જવું છે. માણસ ભગવાનનો થવા જાય ને એટલે ભગવાન એનો થઈ જ જાય. તમે પરમાત્મા સાથે સંબંધ બાંધો, હું ભરોસા સાથે કહું છું, ઠાકોરજી તમારી હારે સંબંધ બાંધી લેશે. તમે એકવાર તો સંબંધ બાંધો, અને પછી કદાચ બનશે એવું કે તમારા તરફથી બંધાયેલા સંબંધમાં ક્યારેક ઉણપ આવશે, પણ ભરોસો રાખજો, મારા ઠાકોરજીના વ્યવહારમાં કોઈ દી ઉણપ નહીં આવે. ભગવાનના વ્યવહારમાં ઉણપ ના આવે કોઈ દિવસ. જ્યારે નેવું વર્ષની ઉંમરે જ્યારે જાય છે, લથડી ગયું. ભગવાન દ્વારકાધીશના મંદિરમાં જઈ અને વિજયસિંહ બોડાણા નેવું વર્ષની ઉંમર, અને જ્યારે ભગવાનને એ તુલસીની માળા અર્પણ કરે, ભગવાનની મૂર્તિમાં આંખોમાં આંખ નાખી અને એક ભગવાનનો ભક્ત શું ભગવાનને કહે છે? મુજ સામે તું જોતો રેજે, જરા ન જોતો આડું,
મુજ સામે તું જોતો રહીજે, જરા ન જોતો આડું.
ઓ મુજ સામે તું જોતો રેજે, જરા ન જોતો આડું.
મુજ સામે તું જોતો રહીજે, જરા ન જોતો આડું.
રામ ભક્ત હું મારા હૃદયમાં તારું ચિત્ર પાડું. ઓ રામ
ભક્ત હું મારા હૃદયમાં તારું ચિત્ર પાડું.
મુજથી મુખડું નમો, મુજથી મુખડું ના મોડ, શરણ હું તારે આવ્યો છું.
ઓ રંગીલા રણ છોડ, શરણ હું તારે આવ્યો છું.
ઓ રસ ભીના રણ છોડ, શરણ હું તારે આવ્યો છું.
ઓ રસ ભીના રણ છોડ, શરણ હું તારે આવ્યો છું.
ચરણે દેહ ધરી છે, ઓ અપરાધી છું
છતાયા તારા ચરણે દેહ ધરી છે.
મારી ટાળી દેજે ખોડ, મારી ટાળી દેજે ખોડ, શરણ હું તારે આવ્યો છું.
ઓ રંગીલા રણ છોડ, શરણ હું તારે આવ્યો છું.
ઓ રસ ભીના રણ છોડ, શરણ હું તારે આવ્યો છું.
ઓ રસ ભીના રણ છોડ, શરણ હું તારે આવ્યો છું.
તું મારો થઈ જા, હું તારો થઈ જાઉં, રંગયને રો લાગે, તારી મારી નજર મળે તો પરમાનંદ થઈ જાય. તું સંબંધ મુજથી જોડ, શરણ હું તારે આવ્યો છું, ઓ રંગીલા.
છોડ શરણ હું તારે.
કાયા થરથર કંપી રહી છે. નેવું વર્ષનો એ વૃદ્ધ બાળ, એ બોડાણો અને વિજયસિંહે ભગવાનને પ્રાર્થના કરી છે. ઠાકોરજી નિહાળ્યા છે. હૈયું એકદમ આર્દ્ર બની ગયું. આંખમાંથી અશ્રુની ધારા વહે છે. કંઠ રૂંધાઈ ગયો છે, ડૂમો ભરાઈ ગયો છે, બોલાતું નથી હવે. પ્રભુ, હવે હાલીને આવવાની હામ નથી રહી શરીરમાં. આ શરીર સાથ નથી આપતું હવે. જ્યાં સુધી ચલાયું ત્યાં સુધી હોશભેર આવ્યો છું, બન્યું ત્યાં સુધી બધું જ કર્યું છે, પણ હવે હિંમત નથી હાલતી. પોતાની અશક્તિનો એકરાર કરી રહ્યા છે બોડાણા. તમને મળવા આવ્યો એનો સિત્તેર વર્ષનો મને આનંદ છે પ્રભુ, પણ હવે નહીં મળવા આવી શકો એ વાત વિચારું તો મારું હૃદય દ્રવી જાય છે. અને મોઢામાં એક જ નામ છે, હરિ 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 હરિ. મનમાં ભગવાનનું રટન કરતા કરતા જાય છે. ભગવાન વિઠ્ઠલના નાણા, એકવાર આવજો ને, અને હવે આવો ને ત્યારે ખાલી હાથ ના આવતા, તો વેલડું લઈને આવજો, વળતા હું તમારી હારે ડાકોર આવીશ. તમે અહીંયા નહીં આવી શકો પણ હું ડાકોર આવીશ તમારી હારે. પ્રભુ તમે આવશો? હા બોડાણા, હું આવીશ. ઘરે આવીને પોતાના સ્વપ્નાની વાત પોતાની પત્ની ગંગાબાઈને કીધી, દેવી, આજ પ્રભુ સ્વપ્નામાં આવ્યા હતા અને એક વખત જવાનું કીધું છે, પણ શું કરીએ, પ્રભુએ તો ગાડું લઈને જવાનું કીધું, આપણી પાસે તો બળદય નથી, શું લઈને જાવું?
લખ્યું છે પુનિત મહારાજે પોતાના ગ્રંથોમાં કે ડાકોરવાળા એ બોડાણાએ વિજયસિંહે ગામમાંથી કોઈકનું બળદગાડું માગ્યું, કોઈકના બળદ માગ્યા અને જેમ તેમ કરી કરી અને ડાકોરથી લઈ અને દ્વારિકા જાય છે. અને વળતા બધા જ્યારે નિંદ્રામાં સૂઈ જાય રાત્રિના સમયે, ત્યારે ભગવાનની મૂર્તિ લઈ અને એ બોડાણો બળદગાડું લઈને નીકળે. દ્વારકાની બહાર નીકળ્યા ને એટલે ભગવાને કીધું કે બોડાણા, તમે બહુ થાકી ગયા છો, એક કામ કરો, તમે બળદગાડામાં સૂઈ જાઓ. પ્રભુ પણ આ બળદગાડું બળદગાડું હું હકાવીશ, ગાડું હું હકાવી દઈશ, તમે સૂઈ જાઓ અહીંયા. બોડાણા ગાડામાં સૂઈ જાય છે અને અખિલ બ્રહ્માંડનો નાયક બોડાણાનું ગાડું હાકે છે. વાલા, સવાર થાય ને એની પહેલા તો બોડાણાનું ગાડું ડાકોર પહોંચી જાય છે. ડાકોરમાં આવી આ બાજુ સવારમાં બ્રાહ્મણો જ્યારે પૂજા કરવા ભગવાનની જાય, મંદિર ખોલે તો મૂર્તિ હતી નહીં, પરમાત્માની મૂર્તિ ન મળે. પછી તો ઘોડે સવારો પાછળ આવ્યા છે અને કથા છે કે ભગવાને કહ્યું કે આને સંતાડી દેજો. ત્યારે ત્યાં એક સરોવરમાં, એક તળાવમાં એ ભગવાનની મૂર્તિ સંતાડી દે છે અને ભગવાનની મૂર્તિ પાછી ન ગઈ. પણ ભગવાને એટલો રસ્તો કાઢી દીધો બધાને કે મારી મૂર્તિની ભારોભાર સોનું આવે તો તમે સોનું લઈ જાઓ, મારી મૂર્તિ નહીં આવે. હવે હવે ગંગાબાઈ કહે છે, પ્રભુ મારી પાસે એક વાળી છે, બીજું કાંઈ નથી. ભલે ગંગાબાઈ. અને લખ્યું છે શાસ્ત્રોમાં અને ગ્રંથોમાં કે ભગવાન દ્વારિકાધીશની મૂર્તિ જ્યારે ત્રાજવામાં તોડવામાં આવીને ત્યારે એક તુલસીનું પાન અને એક બોડાણાની પત્ની ગંગાબાઈના નાકની વાળી ખાલી મૂકીને તો મારા ઠાકોરજીની મૂર્તિ તોળાઈ ગઈ. તેમાં કહેવાનો ભાવ એટલો છે મારો, તમારા અંતરમાંથી નાદ નીકળે તો તમારી બાજુવાળો કોઈ માણસ સાંભળે કે ન સાંભળે એની મને ખબર નથી, પણ મારો ઠાકોરજી ચોક્કસ સાંભળે છે, ભગવાન સાંભળે છે. ઓ રંગીલા રણ છોડ, શરણ હું તારે આવ્યો છું. ઓ
રંગીલા રણ છોડ, શરણ હું તારે આવ્યો છું.
ઓ રંગીલા રણ છોડ, શરણ હું તારે આવ્યો છું.
ઓ રંગીલા રણ છોડ, શરણ હું તારે આવ્યો છું.
મારા પૂરા તું કરજે કોડ, મારા
પૂરા તું કરજે
શરણ હું તારે આવ્યો છું. ઓ
રંગીલા રણ છોડ, શરણ હું તારે આવ્યો છું.
ઓ રસ ભીના રણ છોડ, શરણ હું તારે આવ્યો છું.
રસ ભીના રણ છોડ, શરણ હું તારે આવ્યો છું.
તું મારો થઈ જા, હું તારો થઈ જાઉં, રંગ અનેરો લાગે.
મારો થઈ જા, હું તારો થઈ જાઉં, રંગ અનેરો લાગે.
તું મારો થઈ જા, હું તારો થઈ જાઉં, રંગ અનેરો લાગે.
તું મારો થઈ જા, હું તારો થઈ જાઉં, રંગ લાગે.
તારી મારી નજર મળે તો પરમાનંદ થઈ જાય. ઓ તારી મારી
નજર મળે તો પરમાનંદ થઈ જાય.
તું સંબંધ મુજથી જો, તું સંબંધ મુજથી જોડ, શરણ હું તારે આવ્યો છું.
રંગીલા રણછોડ, શરણ હું તારે આવ્યો છું.
ઓ રંગીલા રણ છોડ, શરણ હું તારે આવ્યો છું.
રંગીલા રણછોડ, શરણ હું તારે આવ્યો છું.
હું જાણું છું મારા હૃદયમાં ખૂબ ખૂબ ભૂલ ભરી છે.
હું જાણું છું મારા હૃદયમાં ખૂબ ખૂબ ભૂલ ભરી છે.
હું જાણું છું મારા હૃદયમાં ખૂબ ખૂબ ભૂલ ભરી છે.
હું જાણું છું મારા હૃદયમાં ખૂબ ખૂબ ભૂલ ભરી છે.
અપરાધી છું છતાં તાય તારો ઓ રંગીલા રણ છોડ શરણ હું તારે આવ્યો છું.
રંગીલા રણ છોડ શરણ હું તારે આવ્યો છું.
રસ ભીના રણ છોડ શરણ હું તારે આવ્યો છું.
છોડ શરણ હું તારે આવ્યો
રંગીલા રણ છોડ શરણ હું તારે આવ્યો છું.